નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષયનું આપણે પાઠ નંબર 4 દ્વિતીય સત્રમાં ધરા ગૂર્જરી તેનું ભાષાંતર આ વિડીયોમાં મેળવવાના છે. તો સત્ર 2ની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો સત્ર 2 છે આપણે એની તમારે સંસ્કૃતની બુક છે, બરાબર, જેની અંદર તમારો આ પાઠ આપેલો હશે, બરાબર, કાવ્ય હશે સ્વરૂપમાં ધરા ગુર્જરીવાળું. એનું આપણે અહીંયા માત્ર ને માત્ર શું જોવાના છે? ભાષાંતર મેળવવાના છે, બરાબર, જેથી તમને પાઠ સમજવામાં એટલે કે કાવ્ય સમજવામાં સરળતા રહે, એના પ્રશ્નોના જવાબ તમે સરળતાથી લખી શકો. તો માત્ર થોડા જ નાનો એવો વિડીયો છે, તો આ જોવાનું ચૂકતા નહીં, નહીંતર તમને પ્રશ્નના જવાબ નહીં આવડે. તો ખાસ વિડીયોને વોચ કરજો. ફટોફટ આપણે લઈએ. તો પહેલું આપણે લઈએ કે જય જયવાળું છે, આપણે ત્યાંથી ચાલુ કરીએ અને આ પહેલો આપણે પૂરો કરીએ. તો કે તારી જય હો, જય હો અને જય હો. યાદ રાખજો, આપણે ગુર્જરી એટલે કે ગુજરાતની ધરતી માતાને કહીએ છીએ કે તારી જય હો, જય હો, જય હો, બરાબર. હે ગુજરાતની ધરતી, તમે ગુજરાતની ગૌરવશાળી ધરતી માતા છો. ભાષાંતર જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, તમે ગુજરાતની ગૌરવશાળી ધરતી માતા છો. પૂર્વ દિશામાં મહાકાળી છે, બરાબર, પૂર્વ દિશામાં માતા કાળી રક્ષા કરે છે. યાદ રાખજો, આ પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર. પૂર્વ દિશામાં મહાકાળીમાં રક્ષા કરે છે, બરાબર. કૃષ્ણ પશ્ચિમ દિશાએ નિવાસ કરે છે, એટલે કૃષ્ણ પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે. ઉત્તર દિશામાં અંબા માતા રક્ષા કરે છે અને કુંતેશ્વર શું દક્ષિણ ધામ, અને કુંતેશ્વર દક્ષિણ ધામમાં. આમ ચારે ચાર દિશામાં માતાજી અને ભગવાન આપણી રક્ષા કરે છે. દેવોથી રક્ષાયેલી ગુજરાતની ધરતી તારી જય હો, જય હો અને જય હો, હે ગુજરાતની ધરતી. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું પહેલાંનું આપણે ભાષાંતર. ત્યારબાદ બીજાનું જોઈએ, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્નના જવાબ લખવામાં પણ તમને સરળ રહેશે. ચાલો હવે પુણ્ય સલીલવાળું આપણે, તો કે નર્મદા માતા પવિત્ર જળવાળી છે. અહીં વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે. સાબરમતીનો ઇતિહાસ વિશાળ છે અને ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે. હે ધર્મની ભાવના જગાડનારી ગુજરાતની ધરતી, તું ધન્ય છે. તારી જય હો, જય હો, જય હો, હે ગુજરાતની હે ગુજરાતની ધરતી, બરાબર? તો આવી રીતના વિદ્યાર્થી મિત્રો, ભાષાંતર સંપૂર્ણ આપણે પૂરું કર્યું. તો માત્ર નાનો વિડીયો છે, પણ આની અંદર પ્રશ્નોના જવાબ તમારે વિચારશો, સમજી વિચારો, બે વખત વિડીયો જુઓ, ત્રણ વાર જુઓ, જેથી કરીને આ પ્રશ્નના જવાબ તમને બધા જ મૌખિક રીતે યાદ રહી જાય. તો આ વિડીયો ગમ્યો હોય, અને હા મિત્રો, આનું સ્વાધ્યાયનું સોલ્યુશન પણ આપણે મૂકવાના છીએ, જે તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો નેક્સ્ટ વિડીયો જોવાનું ચૂકતા નહીં.